સોલાર રૂકટોપ લગાવવાથી થતા ફાયદાઓ વિશે જણાવતા માંડવીના વીજ અધિકારી. માંડવીના 445મા સ્થાપના દિન નિમિત્તે વીજ વિભાગ દ્વારા આજે વીજ વપરાશ કરતા ગ્રાહકોને માંડવીના વીજ વિભાગના અધિકારી સનત જોશીએ સોલાર રૂકટોપ લગાવવાથી થતા ફાયદાઓ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું કે સોલાર રૂકટોપ લગાવવાથી પર્યાવરણનો બચાવ થશે તેમજ અનેક એવા ફાયદાઓ થશે. તેમણે વધુમાં માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર વગેરેનો સાથ સહકાર મળવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
સનત જોશી, માંડવી વિભાગીય કચેરી હેઠળ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે સેવા બજાવું છું. આજે માંડવી શહેરનો 445મો સ્થાપના દિન છે. સૌપ્રથમ માંડવી શહેરની તમામ જનતાને પીજીવીસીએલ માંડવી વિભાગીય કચેરી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. વધુમાં આજના સુંદર અને પવિત્ર દિવસે માંડવી વિભાગીય કચેરી હેઠળ સોલાર રૂફટોપ એટલે કે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના, એના અવેરનેસના ભાગરૂપે માંડવી નગરપાલિકા તથા પીજીવીસીએલ માંડવી વિભાગીય કચેરીના સંયુક્ત ઉપક્રમે આજરોજ અમે એક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. મિત્રો, આપ સૌએ સારી રીતે જાણો છો કે સૌર ઉર્જા એ કેટલી બધી અગત્યની તથા એક જરૂરી એક વિષય છે. અત્યારનો સોલાર રૂફટોપ લગાવવાથી ફાયદા જ ફાયદા છે. એક તો સોલાર રૂફટોપ લગાવવાથી આપણા જે માનવંતા ગ્રાહકો છે એનું વીજળીનું બિલ શૂન્ય થઈ શકે છે. અત્યારે ઘણા બધા ઉપકરણો આપણે બધા ગ્રાહકો વાપરતા થયા છીએ, તો એવા સમયમાં વીજળીના બિલમાં ખૂબ મોટી રાહત મળી શકે છે. બીજું કે કાર્બન ઉત્સર્જન, એમાં પણ આપણે સિંહ ફાળો આપી શકીએ છીએ. પ્રદૂષણ પણ ઘટી શકે છે. જે વધારાની વીજળી ઉત્પન્ન થાય છે એ ફરીથી અમારી સિસ્ટમમાં, ગ્રીડમાં આવે છે અને એક ઇન્કમ પણ ઊભી થઈ શકે છે. તો આજરોજ આપ સૌને, માંડવીની જનતાને આમાં આપના માધ્યમથી હું અનુરોધ કરવા માગું છું કે મહત્તમ સોલાર રૂફટોપ લગાવે, પોતે પણ ફાયદો મેળવે, પર્યાવરણને પણ ફાયદો આપે અને દેશને પણ ફાયદો થાય. અમારા માન્ય શ્રી એમડી મેડમ, અમારા એડિશનલ ચીફ એન્જિનિયર શ્રી ચૌધરી સાહેબ તથા અમારા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર શ્રી રાઠોડ સાહેબ, એની આગેવાની હેઠળ હાલ સમગ્ર કચ્છમાં ઘણી જ બધી યોજનાઓ અત્યારે કાર્યરત છે. આરડીએસએસ યોજના, જે ઉર્જા ક્ષેત્રે કચ્છની કાયાપલટ કરી શકે એવી યોજના છે તથા જેમાં એમવીસીસી કંડક્ટર લગાવી રહ્યા છીએ.
તથા માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજ સમગ્ર કચ્છમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક પણ ટૂંક સમયમાં જ શરૂ થવા જઈ રહ્યું છે. ખાસ કરીને માંડવીની વાત કરું તો માંડવી એકદમ દરિયાને અડીને આવેલો એક આપણો પ્રદેશ છે. વખતો વખતના સાયક્લોનિક જે કન્ડિશન છે એમાં આપણે ઘણું બધું ભોગવવું પડે છે. તો એના ભાગરૂપે ઘણી જ બધી જગ્યાએ કંડક્ટર રિપ્લેસમેન્ટ, અંડરગ્રાઉન્ડ કેબલ અમે લોકો લાવી રહ્યા છીએ. સોલાર સિસ્ટમમાં અત્યારે જનતા જે વીજ જોડાણો છે આપણા ગ્રાહકોના, પણ હજુ જેટલો અભિગમ જોઈએ એના પ્રમાણમાં એટલી સ્પીડની અંદર સોલાર રૂફટોપ કનેક્શનોમાં થોડી ઘણી ઉદાસીનતા જોવા મળી રહી છે. એના ભાગરૂપે જ અમે લોકો અલગ અલગ અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. માંડવી શહેરમાં અંદાજિત 20,000 જેટલા વીજ ગ્રાહકો છે. માંડવી તાલુકાના એટલે કે માંડવી ગ્રામ્ય વિભાગમાં અંદાજિત 40,000થી વધુ વીજ ગ્રાહકો છે. તો સૌએ લોક જાગૃતિ રાખીને પોતાની ફરજ સમજીને પણ સોલાર રૂફટોપ લગાવવું એ ખૂબ જ હિતાવહ છે, કારણ કે સરકારશ્રી તરફથી પણ ઘણી જ મોટી સબસિડી રાહતના ભાગરૂપે મળે છે. 1 કિલોવોટના 30,000 રૂપિયા સબસિડી મળે છે, બીજા કિલોવોટના 30,000, એટલે પ્રથમ 2 કિલોવોટના 60,000 રૂપિયા જેવી મોટી રકમ છે. 3 કિલોવોટ તથા તેથી વધુ એમાં 78,000 સબસિડી મળે છે. એટલે સબસિડીનો પણ લાભ લેવા માટે ખાસ જાહેર જનતાને અનુરોધ છે. અમારી વેબસાઇટ પર માંડવી શહેરની જે ઓફિસ છે એનો હેલ્પલાઇન નંબર છે, વેબસાઇટ પર દર્શાવેલો છે. લાઇન ઓફિસ પણ કાર્યરત છે અને અમે ઘણી બધી સિસ્ટમ અને ટેકનોલોજી એડવાન્સ કરી છે. આપ ગમે ત્યારે કોઈ પણ તકલીફમાં ફોન પર આપણને બહુ સારો વ્યવસ્થિત જવાબ પણ મળી શકશે. એ બધા જ જે કોન્ટેક્ટ નંબર છે એ અમારા ફોલ્ટ સેન્ટરના એ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. છતાં પણ કોઈને કંઈ પણ તકલીફ હોય તો ગમે ત્યારે કચેરીનો આપ સંપર્ક સાધી શકો છો. અને વધુમાં જણાવું તો આપણા માંડવીના કારોબારી ચેરમેન શ્રી વિશાલભાઈ ઠક્કર, આપણા માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ તથા આપણા ચીફ ઓફિસર શ્રી પણ આ લોક આંદોલનમાં અમારી સાથે જ જોડાયેલા છે. સતત અંડરગ્રાઉન્ડની કામગીરી હોય કે કોઈ પણ કામગીરી હોય, અમે સૌ સાથે મળીને ખૂબ જ સંકલનથી કામ કરી રહ્યા છીએ.